મંત્ર વડે, દિવ્ય શ્લોકો વડે પરમાત્માની સ્તુતિ કરી. ધ્રુવને ધ્રુવને માંગવા કહ્યું. ભગવાને જ્યાં માંગવા કહ્યું ને ધ્રુવને, એટલે ધ્રુવે ના પાડી. નહીં ભગવાન, મારે માંગવું નથી. બોલે ધ્રુવ માંગને, શું જોઈએ છે તને? આ જગતમાં એક નિયમ છે, ઈશ્વરની જેણે શુદ્ધ ભક્તિ કરવી હોય ને એણે ઈશ્વર પાસે માંગવાનું ટાળવું ટાળવું. સાધના અપરાધ તો નહીં થાય, પણ ભગવાનના અંતર્યામીપણાનું ખંડન જરૂર થઈ જાય. ભગવાન તો અંતર્યામી છે, માંગવાની જરૂર શું પડે? માંગવાની જરૂર શું પડે? આપણે આપણે શું કરીએ? મંદિરે જઈએ ને આપણે ભગવાનને કહીએ હે અંતર્યામી, એટલે ભગવાન રાજી થઈ જાય, મને અંતર્યામી કીધું. ને પછી પાછળથી એમ બોલીએ કે મારા ઘરમાં પૈસા નથી. ભગવાન એમ કે મને ખબર નહીં હોય તું આગળ અંતર્યામી કહેતો હતો. માંગવાથી ભગવાનના અંતર્યામીપણાનું ખંડન થાય. હા, એ તો એને ખબર છે કોને ક્યારે કઈ વસ્તુની જરૂર છે, એને ત્યારે એ વસ્તુ પહોંચાડી જ દે, એનું નામ ઈશ્વર. હા, અને ન પહોંચાડે ને તો એનો એનો અર્થ નથી કે ક્યારેક ક્યારેક છે ને આપણે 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 વ્યવહારિક ધર્મ એટલો બધો ચૂકી જઈએ. વ્યવહારિક ધર્મની વ્યવહારિક ધર્મ શબ્દ જ નથી વાપરવો, આપણે આશ્રય એટલો બધો ચૂકી જઈએ કે ક્યારેક આપણને સદગુરુ તરફથી કે પરમાત્મા તરફથી જે સમયે જે જોઈતું હોય ને એ ન મળે ને એટલે આપણે મોઢું ફેરવી લઈએ, ભગવાન બદલી નાખીએ. લ્યો, હા કે હા ભગવાન, અત્યારે તો ભગવાન વેચવાના ધંધા શરૂ થયા છે. અમારા ભગવાનને માનો, તમારા ભગવાન આટલા પાવરના ને અમારા ભગવાન આટલા પાવરના ને આ બધું હવે ઘણું શરૂ થયું છે. પ્રગટ કીએ બહુ પંથ. હા, અમે ક્યાંક ક્યાંક જઈએ ને કોઈની ઘેર ચા પીવા, તો પેલા ભગવાન ફોટા લટકતા હોય ને પછી બે વર્ષ પછી પાછા જઈએ ને ભગવાનના ફોટા બદલી ગયા હોય. લ્યો, આપણે પૂછીએ, મોટા ગુરુ મળી ગયા. હા, એ અમને સમજાવી ગયા કે તમારા ભગવાન તો આટલા પાવરના, ભગવાન જેટલા પાવરના હોય તું પામર છો એ ખબર પડે છે. હા, તું બોલે. ઈશ્વર પાસે માંગવાથી ઈશ્વરના અંતર્યામીપણાનું ખંડન થાય. એને ખબર જ છે ક્યારે કોને કઈ વસ્તુની જરૂર. ક્યારેક ન મળે ને મારા વાલા તો મોઢું ન ફેરવાય. એનો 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 અર્થ એ છે કે એ આપવા માટે તૈયાર છે, પણ હજી પચાવવા માટે આપણે લાયક નથી, એટલે આપણને નથી આપ્યું. અને જન્મતા વેત એમ કે મારે નારિયેળ ખાવું છે તો ખાવા આપે માં?
હે, જન્મતા વેત એમ કહે કે લાવો નારિયેળ સુધારો, મારે ખાવું છે. માં આપે નારિયેળ ખાવા? ન આપે. કેમ? બોલે એનો અર્થ એ નથી કે માં દીકરાને પ્રેમ નથી કરતી, એનો અર્થ એ છે કે અત્યારે એની હોજરી, એનું ગળું, એની જીભ એ પચાવવા માટે યોગ્ય નથી, એ મોટો થશે ત્યારે આપશે. બસ એવી રીતે પરમાત્મા જ્યારે કોઈ આવી આપણા માંગવા છતાં ન આપે ને તો સમજવાનું એનામાં તકલીફ નથી, આપણે લાયક નથી બન્યા હજી, બસ. હા, બાકી તો આપણે ભાવનગરના કવિ નાઝીર, હું હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, હું હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, પણ હું માંગુ ને પછી તું આપે એ વાત મને મંજૂર નથી. મારે જોવો છે તને પણ તારે દેખાવું નથી, મારે જોવો છે તુને તારે દેખાવું નથી, કરી લે ફેસલો આજ હું નથી યા તું નથી. જે દિલમાં દયાને સ્થાન નથી, જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને, એવા પાણી વિનાના સાગરની નાઝીરને કશી જરૂર નથી. જય સિયારામ કાકા.